જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ, તળાવનું પાણી આવી ગયું, મોટર અહીંથી ચાલુ થઈ ગઈ અને ઓલી ભાઈ ભરાવા આવી છે. બધી ભાઈ ભરાય છે. સવારની 5:30, 6 વાગ્યાની મોટર ચાલુ થઈ ગયું, બધી ભાઈ ભરાતી એટલે આખો દિવસ હેલા રાખે. ડુસાનું ભાઈ કાલ પરમ દિવસે એક બે દીમાં હવે ડુસાનું કામકાજ ચાલુ કરવાનું છે, હારવાનું. અને બાકી જુવાર બકાર ગુંદરી બંદરી બધું નીકળી ગયું મકાઈને. આજે ભાઈ ભેહું ભેહું લગભગ છૂટવાની નથી, કેમ કે પેલી એક ભેંસ એવી આવી ગઈ આપણી, જ્યાં બાંધી હતી, રાતે વિયાઈ ગઈ. આ બધી આજે અહીં નહીં રહેવાની છે. માંડવીનું ભાઈ હજી કન્ટિન્યુ કામ ચાલુ જ છે. બધી અંદર રાતે ભાઈ એકલી એકલી વ્યાઈ ગઈ લગભગ 11-12 વાગે. અને તે 11-12 વાગે વ્યાઈ ગઈ, જર બર બધું કમ્પ્લીટ પડી ગયું. પાડા આવ્યા ભાઈ, પાડા. બાકી તાપ કરી દીધો છે અહીંયા, ટાઈટ ના લાગે એટલે. બસ બાકી બને રહેજો વીડિયો કન્ટિન્યુ. મળીએ આપણે ભાઈ પાણી વારી આવે જાય છે અહીંયા. આવી ગયા ભાઈ આપણે વાડી પાણી વારવા. અને એક મોટર હાલે અહીંયા, બીજી મોટર હાલે છે આપણે ડૂસો છે ત્યાં, જે પેલા ખેતરમાં, આ ખેતરમાં જ હાલે, પેલા બાજુના ભાગમાં હાલે. ભાઈ આપણે વાય આ ભરાઈ ગઈ હતી, ઓલી ભરાઈ ગઈ હતી. સવારે મોટર વહેલી ચાલુ થઈ ગઈ હતી ને એટલે. અને જોરદાર ઓલી બાજુની તો જ્યાં આપણે નાકું વારવા જાઉં ત્યાં બતાવશું, એ જોરદાર નીકળી ગઈ કલોંજી. અને આને હવે યુરિયા નાખીને પાણી છે એટલે આપણે હવે ધીરે ધીરે નીકળી જાય. અને બે મોટર ભાઈ, એક અહીંયા હાલે અને એક એ જો આપણે ઓલો આકડા જેવું દેખાય ને ત્યાં હાલે છે. ખાટલો ભાઈ આપણે કાલે લઈ આવ્યા હતા છાંયો કરવા બેહવા માટે, ત્યાં ત્યાં પડ્યો છે હજી. બે વાયુ ભરાઈ ગઈ એટલે આજ ઓલી વાયુમાં કદાચ ને બપોરે થોડું ઘણું જે આપણે આ આપણા રૂમ છે અહીંયા મજૂરના, ત્યાં કદાચ એક બપોરે થોડું ઘણું પાણી નાખવું જોઈએ ને ખાંજ સુધી એ મોટર હાલશે વાં. અને આ મોટર આટલું પાવાનું છે આપણે, જો આ ધોરિયો આવે ને ત્યાં સુધીનું એ પી જાય, પછી પાછી વાયુમાં નાખી દેવું એટલે ઓલું એ આજે અડધા જ જાજેરું પાઈ દે, 5 વીઘા જેવું, 3 વીઘા જેવું કાલે રહે એમાં. પછી આ ખેતરનું કામ પૂરું, કાલે પાછી ઓલી બીજી મોટર આમાં ચાલુ નહીં થાય, કેમ કે તબેલો આપણો છે ત્યાં લીલાડો પાવાનો બાકી છે. લીલાડો પાઈને પછી મોટરને પરમ દિવસ તેને પરમ દિવસે પાછી આવશે, એટલે બે મોટર તેને પરમ દિવસે આમાં ચાલુ થાય. બસ બાકી બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ. અને વિડીયો ભાઈ સારો લાગતો હોય તો લાઈક અને શેર કરી દેજો બધાય. ને ભાઈ વિડીયો જોવાનું ભૂલતા નહીં, ડેઈલી આપણે વિડીયો અપલોડ કરી. અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો યાર. જે નવા ચેનલ ઉપર વિઝિટ કરવા આવ્યા હોય ભાઈ, બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ ભાઈ આગળ વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ભાઈ હો નીકળી ગઈ જોઈને જોરદારની, આડે પારી નથી દેખાતી એવી થઈ ગઈ છે. આવી રીતના દાંડલી નીકળવા માંડી છે જોરદાર. મોટે ભાઈ આમાંથી <clears throat> દાંડલી નીકળીએ, દાંડલી નીકળે એમાંથી પછી ફૂટ થાય, ફૂટું થાય ને ફૂટુંમાંથી ભાઈ ઝીણું ફૂલ નીકળે, ફૂલમાંથી ભાઈ એમાંથી દોડી થાય, જેમ કે જા રે જા એક છોડવામાં આ રીતના દાંડલી નીકળી, બરોબર. પછી જ્યાં જ્યાં પાંદડું હોય ને ત્યાં ફૂટું થાય, ફૂટી ફૂટી છે ને આ રીતનું એક ફૂલ જેવું નીકળીએ ને ફૂલમાંથી થાય દોડી. જે આપણે ઓલા ખેતર કદાચ દોડિયું થવા માંડી હોય તો ત્યાં જાઉં તો બતાવશો ને આ રીતની ભાઈ નીકળે. અને ભાઈ જોરદાર હો નીકળી. હવે ક્યાંય ખેતર નહીં દેખાય હવે 10 દીમાં એવી થઈ જાય બધી ગોઠણ સુધી તો પૂગી જ જશે. બસ બાકી હમણાં ચા પાણી આવે, પી ચા પાણી, પછી મળીએ ભાઈ આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે ભાઈ બધી ભેહું કરે છે, ચરવા બરવા કંઈ ગયું નથી. પાડો ભાઈ હો કેમ છે? ઓરિજિનલ જાફરી. અહીંયા ભાઈ હવે આનો વારો છે, કેટલોક ટાઈમ લે. અને એક વિયાઈ ગઈ છે આજ રાતે ઓટોમેટિક. સાંજે એવું લાગતું હતું કદાચ વિયાઈ જાય, રાતે વિયાઈ ગઈ છે. બળદ વૈયા ગયા છે તડકે, ગાય વહી ગઈ છે તડકે, કેમ કે ગાય બળદને ભાઈ દિવસના તડકે બાંધી દઈએ એટલે વાંધો ના આવે, ટાઈટનો બહુ પ્રશ્ન ના થાય. જુવાર, મકાઈ, ગુંદરી બધું આપણું નીકળી ગયું જોરદાર બકાલું. હા, અહીંયા છે ભાઈ બધી મોટી ભેહું વ્યાણીને લઈ લીધી છે અહીંયા, નાના મોટી પાલટી બધી અહીંયા, બાકી વ્યાણી છે એ અહીંયા રહે. જે આપણે કીધું હતું કે 2-4 દી વ્યાઈ જાય, વ્યાઈ ગઈ એકાદ બે દીમાં. પહેલું વેતર છે પણ આવ જોરદાર સારા માયલું ભર્યું. પાડાભાઈ આવ્યા. ભાઈ થોડો થોડો તાપ કરવાનો હોય સવારે એટલે વાંધો ના આવે, ટાઈટ ના લાગે ભેહુંને. બાકી ટ્રેક્ટર ઓલું ગયું છે આપણું ભાઈ, માંડવીનું કામકાજ ચાલુ છે હજી કન્ટિન્યુ ત્યાં, અને મોટું ટ્રેક્ટર પીડ્યું છે અહીંયા. અને અહીંયા ભાઈ થોડીક હજી માંડવી છે, એનું કામકાજ થઈ જશે થોડાક દિવસમાં, એકાદ બે દીમાં હવે માંડવીનું કામ બધું પૂરું થઈ જાય. બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, મળીએ આગળ. આ બાજુ ભાઈ રહ્યા કેટલા, ત્રણ ને ત્રણ છ ક્યારા રહ્યા. અને ઓલી બાજુ છે આપણે જે ત્યાં મોટર ચાલુ છે હજી. અને ચા આવી ગયો છે ભાઈ, અમારા મયુરભાઈ ચા લઈને આવી ગયા છે. આજે શનિ રવિ છે તે જોયું ને, બાકી ગાડી બાડી ને બધું ફાવે છોકરાને અમારા. હાલ હાલ જલ્દી લઈ આવ. કીમાં ઈ પડી જાય. બાકી ભાઈ આ બધું આખું ખેતર લગભગ આજ પી જાય, ઓલું રહે થોડું ઘણું, 15 ક્યારા રહી જાય કદાચ, બાકી બધું પી જાય. પછી કાલે સવારમાં ભાઈ ઓલા ખેતરમાં એક મોટર ઓલી જે આપણે વાવી છે એ જ સાંજે ભરી લેવું, એટલે સવારે હાલીએ એ. જો કે ભરી જ છે હમણાં, કીધું નહીં હાંકી નથી એટલે. અને આવો કંઈક ભાઈ તડકો પડે ને એટલે ખાટલો બાટલો લઈ આવવાનો, છાંયો કરી લેવાનો. અને ભાઈ આમાં પાણી દેખાતું નથી, આજુ ખેરે તો બગલા રખડે, પછી બાસી ખેરે જો કલોંજી મોટી થઈ જાય એટલે બગલા નહીં રખડે.
એટલે ટાઈમ ઉપર થઈ જાય. અત્યારે તો બગલા હજી આજુ ખેરે પાણીમાં જ્યાં ભૂગ્યો હોય ત્યાં પાણી ભૂગ્યું હોય, અંદાજથી કરી લેવાનું. હા, લઈએ લઈએ, ચા લઈએ, જલ્દી કર, ચા પી લઈએ. હાલો ભાઈ, બધા ચા પીવા આવી જજો, કોઈને ચા પાણી પીવા હોય. ભાણવડ ગયો તો શું કરવા? કોમ્પ્યુટર શીખવા. એમ છોકરો ભાઈ અમારો કામ કોમ્પ્યુટર શીખવા ભાણવડ જાય છે, ભણે બહુ. આ બાજુનું બધું લગભગ હમણાં પી જાય, 5-6 ક્યારા રહ્યા. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ને. શું કહેવાનું?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ નહીં કરવાના.
હા,
લાઈક, શેર, સબસ્ક્રાઇબ નહીં કરવાના.
નહીં કરવાનું ભાઈ, એમ કહે છે હો. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને. જય મુરલીધર, જય વસર. ચા પાણી પી લઈ ભાઈ, હાલો.
Subscribe, like.